નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર રાંદેર પોલીસ સ્ટેશનના બત્રીસ પોઈન્ટ સાતસો સાહીઠ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ એનડીપીએસના ગુનામાં વોન્ટેડ આરોપી આફ્રિદી શેખને ઝડપી પાડી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે તેની પાસેથી કબજે કરેલ એક સુઝુકી બર્ગમેન સ્કૂટર કિંમત રૂપિયા પચાસ હજાર, એક આઈફોન મોબાઈલ ફોન ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.